કારણ વળગ્યું છે ને આ પતરાને, એનું શું કરવાનું?
હા. એ અત્યારે કહેતું હોય કે વાળો તો અઢીની કલમ થશે.
હા.
એ એમ કે હું આ બે સિકોતરાની વાતમાં રહું છું અને એને શું ખાલું તાર કરજો તો મારા અઢી તૂટી જશે.
સાંભળ્યું ને ભાઈ?
આ છોકરાનું તો જે પાસે પડી માથ ફેરવીને મેલ દીધું.
ઈ તો
એમાં તમને રજા લ્યો ભાઈ, એમાં નવ આલે તમે કરી દેજો.
શેમાં નવ?
લો ભાઈ, એમાં તમને ખૂબ રજા, આ દોહાલું પતાવી દેજો.
શેમાં? છોકરા ઠીક છે, હાલો.
અત્યારે વેળા એવું કહે છે, હું સિકોતર એવું કહું.
આ પતરાનું મારી
અત્યારે વેળા એ મારી સિકોતર આવું કહેતી હોય તો આમાં ભલે હાથ હાલે.
જો છે.
તોય આઘા પાછું રબાર્યું ના રહેતું હોય. મારો ભગવાન કહેતો હોય ને ચલવાડાના ઘોળ હતા ને હું સિકોતર એવું કહેતી હું. લો એનું પતાવી દેજો. લો આના અઢી નાખું છું ને આરવી કહેતી હોય તો આરવી કરજો રબાર્યું, ન કે આને ઉભું રહેવા દેજો અને હલવા દેજો તો મારું નામ સિકોતર ના કહેવરાય ભાઈ.
બસમાં.
હે રબાર્યું મજાક છું, કર્મ રેડી રેડી ના પાર પાડી દઉં તો માતા ના કેવરું. હે નાગો, હું નાગોની પેઢીની માતા ઈ છું.
બાબા.
અઢી હોય તો પતાવી દીધું, ના હોય તો એનું મહિનો તમે 20 દાડા એનો ઠેરા મેલજો રબાર્યું.
એ તો
એ પાછા પડીને એને ઉભો રાખજો, વધાવો આલે એટલે ભાઈ. લો માતા કુસું વેણાલું છું ભાઈ. લો ભાઈ, વેણ આવે તો એક વાત કરું હો.
ના.
તો કે નથી જ મટાડવું તો વેણ આવી દે.
તો છે.
પાછા પડો ભાઈ.
એ મારી એમ તું કે પાછા પડો.
હું માતા એવું કહું છું, પાછા પડો તો વેણ આવે. લો, બીજું વેણ કહે છે પાછા પડો, એવું મારો ભગવાન કહે છે, હું સિકોતર કહું છું.
તો બરાબર. તો માતા એ રોડ છે તમને.
એ રોડિયાલી, તમારો ચોયો સળને દવા દઉં, તમારું દુઃખ નહીં થવા દઉં. હું નેહડીની માતા છું, ગમનપરાનો ગોગો છું ભાઈ. વેળાએ ખમા કુસું બાર્યું.
ખમાયો.
તો ભાઈ હું ખૂબ જ ભણવા મળ્યો. ખૂબ હેડેડ કરે આ તો. ખૂબ હેડેડ કરે આ તો. પછી શું છે? પાટો છોડી ગયો છે.
એ મારી. આ બે પાસે બે ના
પાટો છોડી ગયો છે ભાઈ. નોકો છે તેમ જ મને ગોગો માતા આવી છે ધોળવા.
હા.
આ નોક વધારે મારો પગ વધારે તેમ જ માતા વધારે ધોળવા આવી.
હે?
તારો મારો પગ વધી ગયો ને.
ભાઈ, ભાઈ, ઝઘડાનું ઝઘડું પડી માં લમણા વાળી.
એ આઈ ગયું ભાઈ, લીટામાં આઈ ગયું. મારા ચોપડામાં લખાઈ ગયું.
બરાબર.
હાજુ ભાઈ, આ લખાઈ ગયું છે, આ નવા લે એટલે.
હા, વાહ.
છે ને ભાઈ?
છે મારી.
ઝઘડાનું આઈ ગયું હો. ઝઘડો આઈ ગયો, શું શું છે એ આઈ ગયું, પણ હવે બધું અત્યારે કોણ તો દુનિયા ગોંડા કે? નાના મોટા તો નવ નેહરે છે, હું શીખોતર કહું છું. નાના મોટા નવ નેહરે છે, માતા કહું છું.
નવા તેરી ગોઠ ના છોડી ગયું તો માતા ના કહેવું. આ ભઈનું નથી, આ ભઈનો ઝઘડો પડ્યો છે અને ચડેલ પડ્યો છે. અવાડાથી હેડું ના ગોતી દઉં તો સિકોતર ના કહેવાય. મારી ફોનમાં હોય વાત બધી. તલવાડાના અવાડાથી લીટું દોરું ને અને ના ગોતી દઉં તો માતા ના કહેવાય. પણ મને ચડી ગયું છે, પણ અત્યારે કહેવાનું નથી. હમણાં દોણા એના તૂટ્યા હતા. હમણાં હું જોતો હતો ને ત્યાં દોણા એ કહેવાના તૂટતા હતા, મેં પાછું વાળ્યું છે. પણ તોય ચલવાડાનો અવાડો તો કહી દીધો. એ માતા ખમા કહેવાય. લો ભાઈ, ખમા રહેશે એવું છે. લો ભાઈ, એ કહેતી તો હવે આ મોટી માં.